નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. રાજ્યની શાળાઓમાં ઉનાળુ વેકેશન પૂરું, નવા શૈક્ષણિક સત્રનો આજથી પ્રારંભ. પ્રથમ સત્રમાં જાહેર રજાઓની રહેશે ભરમાર. વિસાવદર બેઠક અંકે કરવા ભાજપે લગાવ્યું એડી ચોટીનું જોર. ગ્રાઉન્ડ રિપોર્ટ જાણ્યા પછી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે વિસાવદરમાં સંબોધ્યું કાર્યકર્તા સંમેલન. રાધા દામોદરજી મંદિર અને જલારામ મંદિર ખાતે ઉજવાયો આંબા મનોરથ. ત્રેવીસમા પાટોત્સવ નિમિત્તે જલારામ મંદિર ખાતે અન્નકૂટ દર્શનનું પણ થયું આયોજન. અને એસબીઆઈના સિત્તેરમાં સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પ યોજાયો. હજુ ચૌદમી જૂને મહાશિબિરનું થશે આયોજન. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.